આ વિડીયોના નિર્માણ અર્થે અમને ગાંધીધામના શ્રી સુભાષ ગોયલજીનું સૌજન્ય પ્રાપ્ત થયેલ છે.
इस वीडियो के निर्माण के लिए हमें गांधीधाम के हमारे परम स्नेही श्री सुभाष गोयल जी का सौजन्य प्राप्त हुआ है।
હું કુશાગ્ર વોરા આપ સૌનું અભિષા ટ્રાવેવલોગ્સમાં હાર્દિક સ્વાગત કરું છું. આજની આપણી યાત્રા 22 વર્ષ પહેલાં શરૂ થયેલી રાજકોટથી ભુજની આનંદ એક્સપ્રેસની યાદ અપાવતી, પણ હવે ભુજ રાજકોટ તરીકે નવેસરથી શરૂ થયેલી સમર સ્પેશિયલ ટ્રેનમાં થઈ રહી છે. આનંદ એક્સપ્રેસ, હાજી, 22 વર્ષ પહેલાં શરૂ થયેલી એ ટ્રેન બહુ લાંબી હતી, પરંતુ ધીમે ધીમે પેસેન્જર્સ ન હોવાને કારણે એના એક પછી એક ડબ્બા કપાવા માંડ્યા અને છેલ્લે એની દુર્ગતિ એવી થઈ કે માત્ર એક જ ગાર્ડ બ્રેકવાનના ડબ્બા સાથે એન્જિન આનંદ એક્સપ્રેસના પાટિયા સાથે એ ટ્રેન દોડતી. ઇતિહાસની કદાચ એ એકમાત્ર ટ્રેન હશે જેમાં માત્ર એક જ ડબ્બો હોય. હવે આપણી એ ફરજ છે કે આ હવે શરૂ થયેલી ટ્રેનને આપણે જાળવી રાખીએ અને વધુમાં વધુ સંખ્યામાં આ ટ્રેનમાં પ્રવાસ કરી તેને એક લાંબા સમય સુધી ચાલનારી ટ્રેન બનાવીએ. ચાલો આપણી યાત્રા શરૂ કરીએ.
जब बन जाएगा तो अपने सामने सूर्य निकल रहा है, यानी सामने पूर्व दिशा है। तो अब आप मुझे बताइए कि हम किस दिशा की ओर जा रहे हैं, उत्तर या दक्षिण?
હવે ટ્રેનની ઝડપ પણ વધી ગઈ છે અને એનું કારણ છે આ સેફ્ટી મેઝર્સ. રેલવે ટ્રેકની આસપાસ આ જાતની આડસ બનાવી દેવામાં આવી છે કે જેથી બહારના કોઈ જાનવર કે અન્ય અંદર દાખલ ન થાય અને ટ્રેન તેની ગતિ જાળવી રાખી શકે. આ જાતની વ્યવસ્થાને લીધે જ હવે ટ્રેન ઓછામાં ઓછા 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડી શકે છે. અત્યારે આપણે અંજાર તરફ આગળ ધપી રહ્યા છીએ. જોકે અંજારમાં ટ્રેન ઊભી રહેશે કે કેમ તે વિશે શંકા છે, કારણ કે જ્યારે શરૂ થઈ ત્યારે આ ટ્રેન અંજારમાં રોકાઈ નહોતી. ચાલો વાટ જોઈએ. જુઓ, આપણે અંજાર પહોંચવા આવ્યા.
लगता है अंजार आ गया। ये प्रोटेक्टिव
તો આપણે હવે પ્રવેશી રહ્યા છીએ અંજારના પ્લેટફોર્મ નંબર 2 પર.
ये है अंजार।
આ હા હા, કેવું નિરભ્ર આકાશ દેખાઈ રહ્યું છે અહીં. પ્લેટફોર્મ પર સૂર્યના કિરણો જાણે રંગોળી બનાવી રહ્યા છે. આ જુઓ, દેખાય છે? સવારના પહોરમાં યાત્રા કરવાની આ જ એક મજા છે. જો તમે પ્રકૃતિ પ્રેમી હો તો આવું ઘણું બધું મેળવી શકો. આ છે અંજારનું પ્લેટફોર્મ, બરાબર લગભગ લેવલમાં છે. અહીં પેસેન્જરો છે, દેખાય છે. આ રહ્યા.
यहाँ भी कुछ
અંજારમાં હોલ્ટ લાગે છે કે આપી દેવાયો છે અને અહીં પેસેન્જરો પણ છે. ચાલો, લોકોની માગણીને રેલવેએ માન આપી દીધું છે અને હવે ટ્રેન અંજારમાં રોકાઈ છે. આવી જ રીતે આદિપુરમાં પણ રોકાશે. અને હજી એવું લાગે છે કે લોકોને આ ટ્રેનના ડબ્બા કંઈક ઓછા હોવાને લીધે એ ખબર નથી પડતી કે ટ્રેન ક્યાં આવીને ઊભી રહેશે, એમને જે ડબ્બામાં બેસવું છે એ ક્યાં ઊભી રહેશે, એ આવશે ક્યાં. આ અંગે જરા રેલવેએ સ્પષ્ટતા કરવી જરૂરી દેખાય છે. અહીં અંજાર એક મોટું શહેર છે. સામે સૂર્યદેવ દેખાઈ રહ્યા છે અને એનું આ કેવું સુંદર દ્રશ્ય છે. જુઓ, ઉપર વાદળા દેખાઈ રહ્યા છે
आसमान में क्या कहेंगे,
અને એ એક જાતની રંગોળી બનાવી રહ્યા છે.
जो भी हो
એવું લાગે છે જાણે કોઈએ આકાશમાં ચિત્રકારી કરી છે. આહા હા, આ દ્રશ્ય જુઓ.
सूर्यदेव और ये ऐसा लगता है जैसे
જો તમે પ્રકૃતિ પ્રેમી હો તો તમને આવા દ્રશ્યો જરૂરથી ગમશે અને તમે અમને સબસ્ક્રાઈબ પણ કરશો
ले जाता है दिल को खुश कर देने वाला।
એવી આશા રાખવી કંઈ ખોટું નથી.
अगर आप प्रकृति प्रेमी हैं
ચાલો, ટ્રેન પ્રસ્થાંતરિત થઈ રહી છે અંજારથી. અંજાર કચ્છનું વિકસતું શહેર છે. અહીં વેલસ્પન જેવી કંપનીઓની ફેક્ટરી છે કે જેઓ ટુવાલ વગેરે વસ્તુઓ બનાવે છે. તે સિવાય આ ગાંધીધામ કંડલા કોમ્પ્લેક્સનો પણ એક ભાગ બની રહ્યું છે, તો અહીં હોલ્ટ આપવો ખરેખર આવકાર્ય કહેવાય.
चलिए देखते हैं क्या हाल चाल है।
પહોંચી રહ્યા છીએ આદિપુર. આદિપુર એટલે
जी हाँ,
ગાંધીધામનું જ એક અંગ, કંડલા કોમ્પ્લેક્સનું એજ્યુકેશનલ હબ.
आदिपुर भी बहुत डेवलप हो गया है।
અને આદિપુરની એક બીજી વિશેષતા છે, સમગ્ર ભારતમાં
का ये एजुकेशनल
મહાત્મા ગાંધીની એક સમાધિ નવી દિલ્હી ખાતે છે, રાજઘાટ, અને બીજી સમાધિ અહીં આદિપુર ખાતે છે.
कॉलेजेस भी हैं और यहाँ कोई ट्रेन आ गई
હાજી, આદિપુરમાં મહાત્માજીની સમાધિ છે. આ જુઓ, સામે કચ્છ એક્સપ્રેસ ઊભી છે ભુજ તરફ જવા માટે. આપણે પહોંચ્યા છીએ આદિપુર અને અહીં પણ ટ્રેન ધીમી પડી ગઈ છે, મતલબ કે ઊભી રહેવાની છે.
सूर्य देवता इस तरफ आ गए, यानी हम पूर्व दिशा की ओर आगे बढ़ रहे हैं। ये है आदिपुर।
આદિપુર રેલવે સ્ટેશનનું આ છે પ્લેટફોર્મ નંબર 2. જોકે અહીં પણ લોકોને હજી ખબર નથી કે કયો ડબ્બો ક્યાં આવશે, એટલે જુઓ, પેલી તરફથી, એન્જિન તરફથી લોકો પોતાનો સરસામાન લઈને દોડી રહ્યા છે તેમનો જનરલ ડબ્બો પકડવા માટે. ભલે બે ચાર લોકો જ છે, પણ આ બાબતનું ધ્યાન રેલવેએ રાખવું જરૂરી છે. લાગે છે કે આજે પહેલો જ દિવસ હોવાને કારણે આવું બન્યું છે.
આ ભાઈ પણ એવું જ કંઈક કહી રહ્યા હતા કે ભાઈ જરા ગાડીને આગળ રોકો, કારણ કે લોકો ટેવાયેલા છે, બોર્ડ પાસે એન્જિન ઊભું રહેતું હોય છે. પણ એ બધું લાંબી ટ્રેનો માટે, ભુજથી ઉપડતી લાંબી ટ્રેનોનું
क्योंकि आज से ये इसलिए थोड़ा कंफ्यूजन हो रहा है। ट्रेन प्लेटफॉर्म के
એન્જિન આદિપુરના સાઇન બોર્ડ પાસે ઊભું રહે છે.
पता ही नहीं था,
તેથી લોકોને ખબર હોય છે કે અહીં જનરલ આવશે, અહીં આ ડબ્બો આવશે, અહીં પેલો આવશે.
थोड़ी हो गई।
જ્યારે આ ટ્રેનમાં એવું નથી. ચાલો, ટ્રેન ઉપડવાની તૈયારી છે. ચાલો, આ ટ્રેન પણ નીકળી અને સામેની કચ્છ એક્સપ્રેસ પણ ભુજ તરફ રવાના થઈ રહી છે.
बहुत सारे एसी के डब्बे हैं, बांद्रा भुज दादर, यानी मुंबई की ट्रेन का तो यहाँ पूछने का ही नहीं। जितनी भी ट्रेन आप मुंबई के लिए देंगे कच्छ को कम ही पड़ेगी।
પહોંચી રહ્યા છીએ ગાંધીધામ. આ છે ગાંધીધામની એન્ટ્રી, ગાંધીધામ જંકશન.
तो पहुंच चुके हैं जंक्शन
કચ્છની જ્યાં રેલવેની વાત છે
नंबर 3।
તો આ એક ટેકનિકલ બેકઅપવાળું મોટું જંકશન છે.
सामने है प्लेटफॉर्म
અહીં રેલવેની તમામ ટેકનિકલ બાબતો, marshalling yard, breakdown van, breakdown train વગેરે તમામ સગવડો અહીં ઉપલબ્ધ છે. ગાંધીધામ હવે પહેલાં જેવું નાનું નથી રહ્યું.
प्लेटफॉर्म खाली है,
સામે પ્લેટફોર્મ નંબર 1 દેખાઈ રહ્યું છે, 2 દેખાઈ રહ્યું છે. આપણી ટ્રેન પ્લેટફોર્મ નંબર 3 ઉપર આવી છે.
कोई तो ट्रेन RIPH coach का ये बोर्ड देखिए,
જુઓ, ત્યાં સામે પણ કોઈ ટ્રેન ઊભી છે. કઈ છે એ કંઈ ખાસ ખ્યાલ નથી આવતો, પણ છે આઈસીએફના ડબ્બાઓવાળી અને બધી બારીઓ પણ બંધ છે. લગભગ લગભગ કઈ હોઈ શકે, મને તો ખાસ ખ્યાલ નથી.
गांधीधाम और पालनपुर के ऊपर ये रुकती है।
આપણી ટ્રેન પ્લેટફોર્મ નંબર 3 પર આવી છે અને અહીં યાત્રાળુઓ દેખાઈ રહ્યા છે. પણ ગાંધીધામથી
गांधीधाम में बहुत सारे लोग
આટલી ઓછી સંખ્યામાં યાત્રાળુઓ ચડશે એવી કલ્પના તો નહોતી.
आए हुए हैं।
આ કંઈ ગાંધીધામ માટે બહુ મોટી સંખ્યા નથી.
है ये ट्रेन सक्सेस हो जाएगी।
ગાંધીધામવાસીઓએ આ ટ્રેનને સફળ બનાવવા માટે બસમાં રાજકોટ જવાને બદલે આ ટ્રેનમાં રાજકોટ જવાનું રાખવું જોઈએ. તમને શું લાગે છે?
भुज से
હવે આપણે આજે ભુજથી ગાંધીધામ 1 કલાકમાં આવ્યા.
महज 1 घंटे
સવારે 6:50 ઉપડ્યા અને 7:52 ગાંધીધામ પહોંચી ચૂક્યા. પહેલાં ટ્રેનોને 1.25 કલાક લાગતો ગાંધીધામ પહોંચવા માટે. ચાલો, પ્રગતિ કરી રહ્યા છીએ આહિસ્તા આહિસ્તા.
आहिस्ता हमारा इंजन
આપણી ટ્રેનનું એન્જિન છૂટું પડી ચૂક્યું છે અને એ હવે પાછળની તરફ જશે, જેને રિવર્સલ કહેવાય.
हो चुका है, अब वो रिवर्सल।
એન્જિન વગરની માત્ર ડબ્બાઓની આ ટ્રેન અનાથ જેવી લાગે છે. ચાલો, મેં
बात बताऊं,
અહીંથી અમુક ખાદ્ય સામગ્રી લઈ લીધી છે, કારણ કે ગાંધીધામ પછી કદાચ મોરબી સુધી હવે પછી આવી ખાવા પીવાની વસ્તુ ન પણ મળે.
इस रूट में खाने पीने इधर गांधीधाम से ले लें, बाकी शायद मोरबी के
વડાપાવ અને રેલનીર.
और कहीं मिलने वाली ये चीज़ें नहीं।
ચાલો, ખાવા પીવાની તૈયારી કરીએ.
मैंने रेल नीर ले लिया है, अब
તમારો શું વિચાર છે?
खाने की तैयारी। क्या ख्याल है, शुरू करें?
ગાંધીધામના આ પ્લેટફોર્મ નંબર 3ની એક ઐતિહાસિક મહત્તા છે.
में दो ही प्लेटफॉर्म, वो ज़माना मीटर गेज का था। बाद में 2 नंबर प्लेटफॉर्म
અમુક વર્ષો પહેલાં જ્યારે અહીં માત્ર મીટર ગેજ ટ્રેન હતી ત્યારે ગાંધીધામમાં બે જ પ્લેટફોર્મ હતા, 1 અને 2.
ब्रॉडगेज लाइन डाली 1969 में
બીજા નંબરના પાછલા ભાગમાં કચરાપેટી જેવું બની ગયેલું, પણ 1969માં એના ભાગ ખુલ્લા અને અહીં બ્રોડગેજની પહેલી લાઈન આ પ્લેટફોર્મ નંબર 3 તરીકે નાખવામાં આવી.
और वो बन गया प्लेटफॉर्म जहां भुज राजकोट है। पहली लाइन आई थी।
बाद में अब देखिए
જ્યાં આજે આપણી આ ભુજ રાજકોટ ટ્રેન ઊભી છે અને સામે છે પ્લેટફોર્મ નંબર 4 અને 5.
हो चुका है गांधीधाम डिपार्चर।
જુઓ કેટલો બધો ફેર પડી ગયો.
सामने खड़ी है गांधीधाम पालनपुर लोकल पैसेंजर ट्रेन।
તો ચાલો આપણે ગાંધીધામને વિદાય દઈએ અને યાત્રા શરૂ કરીએ ફરી પાછી ગાંધીધામથી. દિશા એની એ જ છે જ્યાંથી આપણે આવ્યા, પરંતુ એન્જિન રિવર્સલ થયું છે. ગાંધીધામ જંકશન છે. અહીંથી એક લાઈન ભુજ તરફ જાય છે અને બીજી સામખિયાળી જંકશન તરફ.
गांधीधाम से डिपार्चर 8:26 पर। जनरल में एक चार्जिंग पॉइंट है,
અહીં જનરલ કોચમાં માત્ર એક જ ચાર્જિંગ પોઈન્ટ છે
चार्जिंग पॉइंट है एक,
અને અહીં બેસવાવાળા તો અનેક હશે.
भी बैठेंगे
અને જ્યારે કોઈ વસ્તુ આપણે જોઈએ એટલે આપણને પણ એ વસ્તુ કરવાનું મન થાય જ. આમ બધા વચ્ચે એક જ ચાર્જિંગ પોઈન્ટ,
क्योंकि सबको अगर
એને શું કહેશું?
करना होगा तो कितने लोग इसमें रख पाएंगे। खैर जनरल।
એક અનાર 100 બીમાર.